જય હિન્દ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? હવે ઘણા મિત્રો મને એમ કહે છે કે તમે દરબાર છે ને, તમારા ફેમિલીના ફોટો ફેસબુકમાં કેમ એડ નથી કરતા? તો મિત્રો, હું આજે તમને જણાવી દઉં કે આ દુનિયા છે ને, આ યુગ AIનો યુગ છે. તમે મારી પ્રોફાઇલમાં જઈને જોજો, તમે જે સૂટ બૂટમાં અને કોઈ રિયાલિટી શોમાં હું ગાતો હોઉં એવા વીડિયો, એ બધા AIથી બને. અને AI, તમે ગમે તેવા ફાટલા તૂટલા લુગડા પહેરી અને તમે વીડિયો કે ફોટો બનાવો, એક ફોટો તમારો પાડી લ્યો અને પછી AIને કહો કે સૂટ બૂટમાં રિયાલિટી શોમાં હું ગાતો હોય એવો વીડિયો બનાવી દો, તો એ AI ખાલી 2થી 5 સેકન્ડની અંદર એ વીડિયો બનાવી દે. હવે આવા યુગમાં સ્ત્રીઓના ફોટા કેટલા સુરક્ષિત છે? તમે કોઈ પણ સ્ત્રી સાથે રોમાન્સ કરતા હો ને એવો વીડિયો પણ બનાવી શકો. AIને તમે જે કામ સોંપો એ બધું કરી દે. તો આ બધું અમે પહેલેથી જાણતા હતા, જ્યારે AI નહોતું ને, 2011થી હું ફેસબુકમાં છું. અને ફેસબુક છે ને એ એક સાર્વજનિક, એમ કહો ને કે સાર્વજનિક આ પ્લેટફોર્મ છે. અહીંયા તો આખી દુનિયા હોય ભાઈ, દુનિયાનો કોઈ પણ ખૂણેથી તમે ફેસબુકને જોઈ શકો, બરોબર ને? હું અત્યારે અહીં વાડીએ બેઠો છું. જો અમારું લોકેશન વાડીનું, તમને એમ થાય કે આ બધું હલે છે કેમ, એટલે દેખાડું. હવે હું મૂળ વાત ઉપર આવું કે દુનિયા છે ને, આખી દુનિયા જે જોતી હોય ને, પહેલાં પ્રથમ તો તમારે તમારા ફેસબુક જે એકાઉન્ટ હોય ને એને પર્સનલ રાખવું, જેથી કોઈ ખરાબ કોમેન્ટ કે કાંઈ ન કરે. જો તમે એને સાર્વજનિક કર્યું તો તમારે બધી તૈયારી રાખવાની. તમે યજ્ઞ કરતા હો ને એવો વીડિયો મૂકો ને તોય હાલી હું નીકળ્યા છો યજ્ઞના દીકરા થતા, જે કરવાનું છે એ કરો ને, એવી કોમેન્ટ કરવાવાળા 5 મળી જાય. અને આપણે કોઈ પાર્ટી પક્ષ સાથે કોઈ દિવસ કાંઈ લેવા દેવા હતું જ નહીં અને છે નહીં. મને ઘણી પાર્ટી તરફથી ઓફરો આવેલી કે તમને જિલ્લાના પ્રભારી બનાવી દેવી, તમે બોલો તમારે શું બનવું છે, પણ નહીં, આપણે કોઈ પાર્ટી સાથે કાંઈ લેવા દેવા નથી અને કોઈ પાર્ટીમાં જોડાવાનાય નથી કોઈ દિવસ. સત્ય સાથે રહેવાનું છે, ખેડૂતો સાથે રહેવાનું છે, ગરીબો સાથે રહેવાનું છે, જે હોય સાચું એ બતાવવાનું છે. સરકારની ભૂલ થતી હોય, આજે ભાજપની સરકાર છે એટલે ભાજપની વિરુદ્ધમાં બોલશું, કાલે કદાચ ન બદલે સરકાર અને નહીં કદાચ બદલી જાય સરકાર, તો જે તે સરકાર હશે એની વિરુદ્ધમાં અમે બોલશું. આ વાત તમે નોટ કરીને રાખો. જે સરકાર જેની જેની જવાબદારી હોય એને એની વિરુદ્ધમાં જ બોલવાનું હોય ને, બરોબર ને? આપણા ઘરમાં કાંઈ તકલીફ થાય તો આપણા ઘરમાં જે મોભી, જે વડીલ, જે બોસ હોય એની પાસે જ જવાનું હોય ને આપણે ફરિયાદ લઈ કે ભાઈ ઘરમાં આટલી આટલી આ આ પ્રોબ્લેમ છે.
પડોશીને થોડું કહેવા જવાય. એટલે આ એક વાત છે. એટલે ઘણા લોકો મને આમ આદમીમાં નવો નવો જોડાયેલો માણસ કે, અલ્યા ભાઈ, હું ધારું ને તો આમ આદમીમાં ગમે ત્યારે જોડાઈ શકું અને એમાં કોઈ પોસ્ટે મેળવી શકું સંગઠનમાં, પણ મને રસ નથી રાજકારણમાં. જે તે સમયે અમે બીજેપીમાં હતા કાર્યકરો, અને એના વિશે મેં વીડિયો મૂકેલા છે કે અમે શું શું કરેલું. સોશિયલ મીડિયા નહોતું, ગામો ગામ ફરવાના, પોસ્ટર બાંધવાના, દિવાલો ઉપર સૂત્રો લખવાના, ઘેરે ઘેરે પહોંચું પોગાડવાના, ઘેરે ઘેરે કાગળિયા પહોંચાડવાના, એ બધું અમે કરી લીધું. પણ હવે રાજકારણમાં રસ નથી. હવે મેઇન વાત કે સ્ત્રીઓના ફોટા તમે કેમ નથી મૂકતા તમારા પરિવારના, તો એની પાછળનું કારણ જ આ હતું કે Aiના યુગમાં અમારા છે ને દુશ્મનો બહુ હોય. કોઈ પણ કારણ વગર અમથા અમથા અમુક માણસો દુશ્મન માની લે, એને કાંઈ લેવા દેવાનું હોય તોય આપણને દુશ્મન સમજી બેસે. અમુક લોકો તો અમારી જ્ઞાતિ જોઈને તમને દુશ્મન સમજે, બસ અમે ક્ષત્રિય છીએ એટલે દુશ્મન એમ, એવા માણસો હોય. ઘણા લોકો એવા હોય કે તમે બીજેપીની વિરુદ્ધમાં બોલો છો એટલે દુશ્મન. ઘણા લોકો એવા હોય કે તમે ગોપાલભાઈના મિત્ર છો એટલે અમારા દુશ્મન. એટલે ભાઈ, ગોપાલભાઈ મારો મિત્ર છે એટલે હું આમ આદમી પાર્ટીમાં છું એવું ના માની લેવું. ગોપાલભાઈ મારો મિત્ર છે, ગોપાલભાઈ કોઈ દિવસ કંઈક ભૂલ કરે તો અમે એના વિરુદ્ધમાંય બોલેલા છે, બરાબર? એટલે એવું નથી. એટલે અમારું કામ સોશિયલ મીડિયામાં બધા તમામ વર્ગને સાથે લઈને અમને જે જોતા હોય ને એને એવું લાગવું જોઈએ કે નહીં, આ કાકા સાચું બોલે છે, આ જે કાકા વાત કરે છે ને એ સાચી વાત છે, એવું પીરસવાની અમે કોશિશ કરતા હોઈએ છીએ. અને ભગવાનની દયા છે કે લોકો પસંદ કરે છે અને ભગવાનની દયાથી ઘણા ફોલોઅર્સને બધું મળે છે, તમારો પ્રેમ મળે છે. બસ એ જ અમારા માટે એ જ મોટા મોટી કમાણી. બાકી અમે ક્ષત્રિય છીએ. અમારા પરિવારમાં, ફેમિલીમાં તમે બધાને જોશો, પણ અમે સ્ત્રીઓના ફોટા સાર્વજનિક પ્લેટફોર્મ ઉપર ના મૂકી શકીએ. એટલે એવી કોઈ ફરમાઈશ ના કરતા કે ભાભી સાથે ફોટો મૂકો એમ, એ નહીં આવે ક્યારેય. અને બીજી કોઈ ફરમાઈશ હશે તો પૂરી કરશું. અને તમને બધાને મારે આજે એક પૂછવાનું છે કે મારે શેના વિશે પોસ્ટ મૂકવી જોઈએ? ખેડૂતો વિશે, આમ આદમી પાર્ટી વિશે, બીજેપી વિશે, કે પછી બિહારમાં જે કાંઈ થયું એ? હવે બિહારમાં શું થયું એ એની વાત કરું હું તમને, કે બિહારમાં ચૂંટણી પહેલાં સરકારે બિહારની તમામ મહિલાઓના ખાતામાં 10-10 હજાર, 35,000થી વધારે મહિલાઓ, એટલે 35 લાખથી વધારે, 35 લાખથી વધારે મહિલાઓના ખાતામાં 10-10 હજાર, એટલે કમસે કમ લગભગ 30,000 કરોડ રૂપિયા બેંક દ્વારા ટ્રાન્સફર કરી દીધા, સરકારી પૈસા.
હવે ઘણા લોકો એને એમ કહેશે કે આ એક જાતની ચૂંટણી જીતવા માટેની ઘૂસ હતી. ઘણા લોકો એવું પણ આક્ષેપ લગાડે છે કે ચૂંટણીમાં કંઈક ઘાલમેલ થઈ છે, ચૂંટણી કમિશન એવું ના હોય. ચૂંટણી કમિશન છે ને, ભારતનું ચૂંટણી કમિશન તટસ્થ છે. તમે કાંઈક સારા કામ કર્યા હોય, તમે લોકોને ઉપયોગી થાય એવા વચનો આપ્યા હોય તો લોકો તમને મત આપે. હવે તમે એને ખરીદ્યા છે એમ કહો કે જે કહો, એ જીત્યા એ જીત્યા. બાકી ચૂંટણીમાં કોઈ ઘાલમેલ કરી શકે એવું ગુજરાત ભારતમાં એ વાત ગળે ઉતરે એવી બિલકુલ નથી, ન થઈ શકે. બાકી બીજું જે કાંઈ થયું હોય, પૈસા ખાતામાં ટ્રાન્સફર થયા, વચનો એવા આપ્યા, એવી વાતો કરી, માણસોને ધાર્મિક રીતે ઉન્માદમાં જે કાંઈ થયું હોય એ બધી વાત સાચી માની. બાકી તમે એમ કહો કે ચૂંટણી પંચે ઘાલમેલ કરી તો એ વાત ખોટી. એટલે આક્ષેપ લગાડવામાં પણ ધ્યાન રાખવું જોઈએ ને વચનો આપવામાં પણ ધ્યાન રાખવું જોઈએ. ઘણા લોકો એવા વચનો આપે કે દરેક ઘરે અમે એક એક જણા નોકરી આપી દઈશું, એ એવું અશક્ય છે. પબ્લિક અત્યારે બહુ સમજદાર થઈ ગઈ અને બિહારમાં બીજેપી જીતી ગઈ એટલે એની પોસ્ટ મૂકીને ઘણા ગુજરાતમાં કે જોયું બિહારમાં કેવું થયું. એટલે ભાઈ બિહાર એ બિહાર છે અને આ ગુજરાત છે. ગુજરાતમાં શું વાતાવરણ છે ને બિહારમાં શું વાતાવરણ છે, બે એવું એક જગ્યાએ ન હોય. અહીંયા ભાવનગરમાં વરસાદ પડતો હોય ને તો સુરેન્દ્રનગરમાં તડકો હોય, અને સુરતમાં વરસાદ બહુ બહાટી બોલાવતો હોય ને તો અમદાવાદમાં તડકો હોય, એવું બને. એટલે બિહારમાં જે કાંઈ થયું એ બિહારની વાત હતી, ગુજરાતમાં જે કાંઈ થશે એ ગુજરાતની વાત હશે. 2027માં ખબર પડે કોણ કેટલું કામ કરે છે અને કોણ લોકોના હૃદય સુધી પહોંચે છે, બરાબર ને? આપણે જે કોઈ પાર્ટી સાથે નથી, પણ જે સાચું બોલશે એને આને સાથ આપશું. સાચું બોલશે, ખેડૂતોની સાથે હશે, ખેડૂતોની વાત કરતા હશે, ખેડૂતોને ફાયદો થાય એવી વાત કરતા હશે, એને સાથ આપશું. જય હિન્દ, જય ભારત. વીડિયો સાચો લાગે, સારો લાગે તો શેર જરૂર કરજો. જય માતાજી.